નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ગુજ્જુ હેલ્થ ટિપ્સ ચેનલ પર. આજે આપણે એક એવા અદ્ભુત ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે સાંભળ્યા બાદ તમે આશ્ચર્યચકિત થઈ જશો, કારણ કે આ ઉપાય એવો છે કે મરેલો પણ જીવી ઉઠે અને સાહીઠની ઉંમરે પણ પચીસ વર્ષની તાકાત પાછી આવે. હા મિત્રો, આ કોઈ જાદુ નથી, આ છે પ્રકૃતિનું અદ્ભુત ચમત્કાર, લસણ અને ગોળ. આ બે વસ્તુઓ આપણા રસોડામાં રોજ હોય છે, પણ તેમાં કેટલી શક્તિ છુપાયેલી છે એ બહુ ઓછા લોકોને ખબર છે. લસણ એટલે કુદરતી ઔષધિ. તેમાં હોય છે અલિસિન નામનું તત્વ, જે શરીરમાંથી ઝેર જેવા ટોક્સિન્સ દૂર કરે છે, રક્તને શુદ્ધ કરે છે અને શરીરના દરેક અંગમાં તાજગી લાવે છે. લસણમાં એવા તત્વો હોય છે કે જે હૃદયને મજબૂત કરે છે, નસોમાંનું બ્લોકેજ દૂર કરે છે અને રક્ત પ્રવાહને ઝડપી બનાવે છે. તેથી જે લોકો હાર્ટ પ્રોબ્લેમ, કોલેસ્ટ્રોલ અથવા બ્લડ પ્રેશરથી પીડાય છે, તેઓ માટે લસણ કુદરતી ઉપચાર છે. હવે વાત કરીએ ગોળની. ગોળ ફક્ત મીઠું નથી, તે છે ઊર્જાનો ભંડાર. તેમાં હોય છે લોહ, મેગ્નેશિયમ, કેલ્શિયમ અને કુદરતી શુગર, જે શરીરને એનર્જી આપે છે અને હાડકાં મજબૂત કરે છે. જ્યારે લસણ અને ગોળ સાથે લેવામાં આવે છે, ત્યારે શરીરમાં એક અદ્ભુત પ્રતિક્રિયા થાય છે. લસણ શરીરના ઝેરને બહાર કાઢે છે અને ગોળ તે ઝેરને દૂર ફેંકવા મદદ કરે છે. તેને કારણે શરીર શુદ્ધ થાય છે, રક્ત નવું બને છે અને હોર્મોન્સ બેલેન્સ થાય છે. સવારે ખાલી પેટે જો તમે એક નાની લસણની કળી બારીક ચાવીને ખાઓ અને પછી થોડું ગોળ ખાઓ, તો શરીરમાં ગરમી, ઊર્જા અને તાકાતનો વિસ્ફોટ થશે. લસણ શરીરમાંથી ચરબી ઓગાળે છે, પાચન સુધારે છે અને રક્ત પ્રવાહ વધારે છે. ગોળ તે ઊર્જાને સ્થિર રાખે છે અને શરીરને થાક થવા દેતું નથી. જો તમે આ ઉપાય નિયમિત કરો તો ફક્ત સાત દિવસમાં તમને લાગશે કે અંગોમાં નવો જીવ આવી ગયો છે. સવારમાં ઉઠતા જ તાજગી છે, દિવસભર શક્તિ અનુભવો છો. સાહીઠ વર્ષની ઉંમરે પણ પચીસ વર્ષની જેમ તાકાત અનુભવાય એ કોઈ સ્વપ્ન નથી, આ ઉપાયથી શક્ય છે. ઘણા વૃદ્ધ લોકો જેઓ ચાલવામાં થાકતા હતા, તે કહે છે કે આ ઉપાયથી તેમના પગમાં ફરી શક્તિ આવી ગઈ છે. કેટલા લોકોને જૂનો દુખાવો ઓછો થયો છે અને કેટલાને ઊંઘની સમસ્યા દૂર થઈ છે. લસણ અને ગોળનું સંયોજન હાડકાં, હૃદય, ત્વચા અને લીવર ચારેયને નવો જીવ આપે છે. પણ ધ્યાન રાખો, આ ઉપાય ખાલી પેટે જ કરવો. જો તમને એસિડિટી કે પાચન સમસ્યા હોય તો શરૂઆતમાં અડધી કળી લસણ લો, પછી ધીમે ધીમે વધારતા જાઓ. અને સૌથી અગત્યનું, આ ઉપાય કર્યા બાદ અડધો કલાક કશું ખાવું કે પીવું નહીં. ફક્ત આટલું નિયમ રાખશો તો શરીર ડિટોક્સ થશે અને એનર્જી બૂસ્ટ થશે. હવે ભાગ બેમાં આપણે જાણીશું કે આ લસણ ગોળ ખાવાથી શરીરના અંદર શું ફેરફાર થાય છે, કયા અંગો પર સીધી અસર પડે છે અને કયા લક્ષણોથી ખબર પડે છે કે શરીર રીસ્ટાર્ટ થવાનું શરૂ થઈ ગયું છે.
મિત્રો, પહેલા ભાગમાં આપણે જાણ્યું કે લસણ અને ગોળ એકસાથે ખાવાથી શરીરમાં કેવી રીતે તાત્કાલિક ઊર્જા અને શક્તિ આવે છે.
હવે સમજીએ કે અંદરથી શું બદલાય છે. શરીરના કોષો, હાડકાં અને હોર્મોન્સ પર તેનો શું પ્રભાવ પડે છે? જ્યારે તમે લસણ અને ગોળ એકસાથે ખાઓ છો, ત્યારે લસણમાં રહેલું અલિસિન અને ગોળમાં રહેલી કુદરતી ખનિજ તત્વો મળીને એક એવી પ્રતિક્રિયા કરે છે કે શરીરનું બ્લડ સર્ક્યુલેશન ત્રીસ ટકા જેટલું વધી જાય છે. આ વધેલો રક્તપ્રવાહ દરેક કોષ સુધી ઓક્સિજન અને પોષક તત્વો પહોંચાડે છે. તેના કારણે જૂની થાકેલી કોષો ફરી જીવંત થવા લાગે છે. લસણ રક્તમાંથી ચરબી અને કોલેસ્ટ્રોલ દૂર કરે છે અને ગોળ શરીરને નવી ઊર્જા આપવા મદદ કરે છે. આ બંને મળીને લીવરને ડિટોક્સ કરે છે, જેથી શરીરમાં રહેલા ઝેર બહાર નીકળી જાય છે. લસણની ગરમ તાસીર શરીરના આંતરિક અંગોને સક્રિય કરે છે, ખાસ કરીને હૃદય, પાચનતંત્ર અને પ્રજનનતંત્રને. ગોળમાં રહેલું મેગ્નેશિયમ હોર્મોન બેલેન્સ રાખે છે અને થાક ઘટાડે છે. જ્યારે આ બંને તત્વો સાથે કામ કરે છે, ત્યારે શરીરમાં એવો સંતુલન બને છે કે જે વૃદ્ધાવસ્થાની પ્રક્રિયાને ધીમી કરે છે. હા મિત્રો, લસણ અને ગોળ ખાવાથી એન્ટી એજિંગ અસર થાય છે, ત્વચા ચમકે છે, ઊંઘ સારી થાય છે અને મન પ્રસન્ન રહે છે. તબીબોના અનુસાર આ ઉપાય રોગપ્રતિકારક શક્તિમાં ચાલીસ ટકા જેટલો વધારો કરે છે. તેનો અર્થ એ છે કે તમે ઠંડી, ખાંસી, તાવ કે સામાન્ય ચેપથી સરળતાથી બચી શકો છો. લસણ શરીરના હોર્મોન્સ, ખાસ કરીને ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન જેવા તત્વોને સક્રિય કરે છે, જે પુરુષો અને સ્ત્રીઓ બંનેમાં યુવાની જેવી તાકાત લાવે છે. એટલે કે સખત પરિશ્રમ પછી પણ થાક લાગતો નથી, શરીરમાં ગરમી રહે છે અને મન ઉલ્લાસિત રહે છે. લસણ રક્તની શુદ્ધતા વધારતા તમારી ત્વચા સ્વસ્થ અને તેજસ્વી બને છે. ગોળ એ ત્વચાને પોષણ આપે છે અને રૂખાશ દૂર કરે છે. બંનેનું સંયોજન શરીરમાં સંતુલિત ગરમી ઉત્પન્ન કરે છે, જે હાડકાં અને સાંધાઓ માટે અતિ લાભદાયી છે. જે લોકોને ઘૂંટણમાં દુખાવો, સાંધામાં અકળન કે નબળાઈ હોય છે, તે માટે આ ઉપાય દેવદત્ત સમાન છે. લસણની ગરમી નસોને ખોલે છે, ગોળ લોહ પૂરું પાડે છે અને હાડકાને શક્તિ મળે છે. પરિણામે તમે સરળતાથી ચાલવા, બેસવા અને કામ કરવા સમર્થ બનો છો. અને મિત્રો, એક મહત્વની વાત, આ ઉપાય ફક્ત શારીરિક શક્તિ માટે નથી, તે માનસિક શક્તિ પણ આપે છે. જ્યારે રક્ત શુદ્ધ થાય છે અને ઓક્સિજન મગજ સુધી વધારે પ્રમાણમાં પહોંચે છે, ત્યારે સ્મૃતિ તેજ થાય છે, તણાવ ઘટે છે અને ધ્યાન કેન્દ્રિત રહે છે. શરીર હળવાશ અનુભવે છે અને મનમાં નવી ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે. ઘણા લોકો કહે છે કે લસણ ગોળ ખાવાથી તેઓને ડિપ્રેશનમાંથી બહાર આવવામાં મદદ મળી, કારણ કે શરીર શુદ્ધ થાય ત્યારે મન પણ શુદ્ધ બને છે. હવે ત્રીજા અને છેલ્લા ભાગમાં આપણે જાણીશું આ ઉપાય કઈ રીતે કરવો, કેટલો સમય કરવો અને કયા લોકો માટે યોગ્ય નથી. સાથે જ એક ગુપ્ત ટીપ પણ જણાવીશું જે આ ઉપાયને દસ ગણો અસરકારક બનાવશે.
મિત્રો, હવે આવી ગયો છે આપણો ત્રીજો અને સૌથી મહત્વનો ભાગ, લસણ અને ગોળનો ઉપાય સાચી રીતથી કેવી રીતે કરવો, કેટલો સમય કરવો અને કયા લોકો માટે ધ્યાન રાખવું જરૂરી છે. હવે સુધી તમે જાણ્યું કે આ સંયોજન શરીર, મન અને આત્મા ત્રણેયને ઉર્જાવાન બનાવે છે, પણ તેનો લાભ ત્યારે જ મળશે જ્યારે તમે તેને યોગ્ય રીતે કરશો. સૌથી પહેલાં જાણો સમય. આ ઉપાય માટે શ્રેષ્ઠ સમય છે સવારે ઉઠ્યા બાદ ખાલી પેટે. સૌપ્રથમ એક ગ્લાસ ગરમ પાણી પી લો, જેથી પાચનતંત્ર સક્રિય થઈ જાય. પછી એક અથવા બે લસણની કળીઓ બારીક કરીને ચાવી ખાઓ અને તરત પછી નાનો ટુકડો ગોળ ખાઓ. કોઈ પણ ચા, દૂધ કે ઠંડુ પાણી ઓછામાં ઓછા ત્રીસ મિનિટ સુધી ન પીવું. જો તમારું શરીર નબળું છે અથવા પહેલીવાર શરૂ કરી રહ્યા છો, તો શરૂઆતમાં અડધી કડી લસણથી શરૂ કરો અને પછી ધીમે ધીમે વધારતા જાઓ. એક અઠવાડિયામાં શરીર એનું સ્વીકાર કરી લે છે અને પછી તમે પૂરી કડી ખાઈ શકો છો. આ ઉપાય રોજ કરો, ઓછામાં ઓછા ત્રીસ દિવસ માટે. ફક્ત એક મહિના પછી તમને લાગશે કે તમારી અંદર અદ્ભુત તાકાત આવી ગઈ છે. ચાલવામાં થાક લાગતો નથી, દિવસભર એનર્જી રહે છે, ત્વચા તેજસ્વી બની ગઈ છે અને મન પ્રસન્ન રહે છે. સાથે જ બ્લડ પ્રેશર નિયંત્રણમાં આવે છે, પાચન સુધરે છે અને રોગ પ્રતિકારક શક્તિ ઘણી વધે છે. હવે જાણો કેટલીક મહત્વની સાવધાનીઓ. જો કોઈને લસણથી એલર્જી હોય, અલ્સર કે એસિડિટી વધારે હોય, તો ખાલી પેટે ન ખાય, પણ ભોજન પછી થોડા સમય બાદ ખાય. જેઓ બ્લડ થિનર દવા લે છે અથવા ડાયાબિટીસની દવા લે છે, તેને પહેલાં ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. હવે જાણો ગુપ્ત ટીપ. જો તમે લસણ અને ગોળ સાથે એક ચપટી કાળા મીઠાનો ઉમેરો કરો, તો તેની અસર દસ ગણું વધે છે, કારણ કે કાળો મીઠું શરીરમાં ખનિજ સંતુલન જાળવે છે અને લસણની ગરમીને નિયંત્રિત કરે છે. બીજું રહસ્ય, દર અઠવાડિયે એક દિવસ આ ઉપાય ન કરો. શરીરને આરામ આપો, જેથી તે કુદરતી રીતે ડિટોક્સ પ્રક્રિયા ચાલુ રાખે. અને સૌથી અગત્યનું, આ ઉપાય ફક્ત શારીરિક શક્તિ માટે નથી, તે આત્મિક શક્તિ પણ આપે છે. જ્યારે શરીર શુદ્ધ થાય છે, ત્યારે મન શાંત બને છે અને આત્મવિશ્વાસ વધે છે. તમે દરેક કામમાં ઉત્સાહ અનુભવશો અને જીવનમાં નવી દિશા મળશે. લસણ અને ગોળનું આ ચમત્કારિક સંયોજન તમને માત્ર તંદુરસ્ત નહીં બનાવે, પણ તમને ફરીથી યુવાન બનાવશે. સાઠની ઉંમરે પણ પચીસની તાકાત અનુભવો એ હવે સ્વપ્ન નથી, તે વાસ્તવિકતા બની શકે છે, જો તમે આ ઉપાય નિયમિત રીતે કરશો. તો મિત્રો, આજથી જ શરૂઆત કરો. તમારું શરીર તમને આભાર કહેશે અને જીવનમાં નવી ઊર્જા, તાકાત અને આનંદ આવશે. યાદ રાખો, દવાઓ નહીં, પણ પ્રકૃતિમાં છે સાચો ઉપચાર. અંત સુધી જોડાયેલા રહેવા માટે આભાર. આવી જ વધુ ઉપયોગી માહિતી માટે ચેનલને ગુજ્જુ હેલ્થ ટિપ્સને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતા વિડીયોમાં નવા વિષય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, પ્રસન્ન રહો અને કુદરતી રીતે જીવતા રહો.